સુરતમાં પાનના ગલ્લાની આડમાં હાઈબ્રિડ ગાંજાના વેચાણનો પર્દાફાશ થયો છે. પુત્રને વિદેશ અભ્યાસ માટે મોકલવા માટે નશાનો વેપલો કરતો હોવાનો ખુલાસો. પુત્રને વિદેશ અભ્યાસ માટે પિતા ગાંજાનો વિક્રેતા બન્યાનો ખુલાસો થયો છે. ગોલ્ડન ઝોન પાન ગલ્લા પર પોલીસનો દરોડો. પાનના ગલ્લા પર આવતા ગ્રાહકોને ગાંજાનું વેચાણ કરતા હોવાનું પણ ખુલ્યું છે. પાનના ગલ્લાના માલિક જીતુ ધામેલિયાની ધરપકડ કરાઈ છે. ઓગણસિત્તેર હજાર કિંમતનો ત્રેવીસ ગ્રામ હાઈબ્રિડ ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે. તો પાનના ગલ્લામાંથી પાંત્રીસ હજારની રોકડ રકમ પણ જપ્ત કરાઈ છે. આરોપી પાસેથી એક પોઈન્ટ ઓગણીસ લાખની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ગલ્લા પર આવતા ધ્રુવ પટેલ પાસેથી ગાંજો ખરીદ્યાની તેણે કબૂલાત કરી છે. ફરાર ધ્રુવ પટેલની ચોક બજાર પોલીસે તપાસ શરૂ કરી છે. તો સુરતમાંથી એક પાનના ગલ્લાની આડમાં હાઈબ્રિડ ગાંજાનું વેચાણ ચાલતું હોવાની પર્દાફાશ થયો છે, જેમાં એક આરોપીની ધરપકડ કરી લેવાઈ છે.
પોતાના પુત્રને વિદેશ જર્મની મોકલવા માટે હાઇબ્રિડ ગાંજો વેચતો પિતા ઝડપાયો છે. તસવીરો તમે જોઈ શકો છો. અત્યારે ચોક બજાર પોલીસે તેમની ધરપકડ કરી છે. આરોપીની ધરપકડ કરીને પૂછપરછ કરતા આ મામલો સામે આવ્યો હતો, જેમાં પાનના ગલ્લા ઉપર હાઇબ્રિડ ગાંજો વેચતા હોવાનું સામે આવ્યું હતું. ત્યારે ચોક બજાર પોલીસે ગાંજા સાથે આરોપીની ધરપકડ કરી છે. જીતુ ધામલિયા નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ગોલ્ડન ઝોન પાન પાર્લર ચલાવતો હતો આ જીતુ અને પોલીસે રેડ કરતા ઓગણસિત્તેર હજારની કિંમતનો ત્રેવીસ ગ્રામ હાઇબ્રિડ ગાંજો છે એ મળ્યો હતો. રોકડા રૂપિયા પાંત્રીસ હજાર પણ અત્યારે હાલ કબજે કરવામાં આવ્યા છે. પુત્રને વિદેશ મોકલવા માટે જે પ્રમાણે પિતા હાઇબ્રિડ ગાંજો વેચતો હતો, ત્યારે આ હાઇબ્રિડ ગાંજો અન્ય જે સંતાનો પિતા હતા ત્યારે પોતાના પુત્રને વિદેશ અભ્યાસ કરવા માટે મોકલવા માટે અન્ય લોકોના સંતાનોને આ પ્રમાણે જ્યારે નશાના રવાડે ચડાવતો વ્યક્તિ હતો, ત્યારે આ બાબતને લઈને બાતમી મળતાની સાથે જ ચોક બજાર પોલીસ છે એ એક્શનમાં આવી હતી અને ત્યારબાદ જીતુ ધામલિયા નામના જે આરોપી છે તેની ધરપકડ કરવામાં આવી છે. અત્યારે હાલ એનડીપીએસ એક્ટ અંતર્ગત જીતુ ધામલિયાની ધરપકડ કરવામાં આવી છે અને વધુ તપાસ હાથ ધરાઈ છે. જે પ્રમાણે અત્યારે હાલ જે ચર્ચાઓ ચાલી રહી છે કે જે રીતે પોતાના પુત્રને વિદેશ મોકલવા માટે ખુદ પિતા છે એ પાનના ગલ્લા ઉપર ગાંજો વેચતો હતો અને અન્ય યુવાનોને નશાના રવાડે ચડાવતો હોવાની વાત સામે આવી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.